પ્લાયવુડની આડમાં જતો દારૂનો મોટો જથ્થો ભરેલ ટ્રક જિલ્લા એલસીબીએ ઝડપી પાડી એક શખ્સની ધરપકડ કરી હતી.
એક ટ્રકમાં દારૂનો જથ્થો ભરીને સુરત, ભરૂચ, વડોદરા હાઈવે પર થઈને અમદાવાદ તરફ જઈ રહ્યો છે તેવી માહિતીને આધારે એલસીબીના સ્ટાફ દ્વારા આજોડ ગામની સીમમાં એક્સપ્રેસ વેના ટોલનાકા ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબની ટ્રક આવતા તેને રોકવાનો પ્રયત્ન કરતા ચાલક તથા અન્યને શંકા જતા તેમને ટ્રકને દૂર ઊભી કરીને તેમાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. તેમની પાછળ એલસીબીની ટીમે દોડી એકને દબોચી લીધો હતો, જ્યારે અન્ય ભાગી જવામાં સફળ રહ્યા હતા. પોલીસે ઝડપાયેલા શખ્સનું નામ પૂછતા દેવીલાલ ટીલારામજી પટેલ હોવાનું અને તે ડ્રાઈવર હોવાનું જણાવ્યું હતું અને ભાગી જનાર લાલસિંહ દેવડા રાજપૂત હોવાનું જણાવ્યું હતું. ટ્રકમાં મૂકેલા માલ અંગે પૂછતા તેણે પ્લાયવુડ હોવાનું જણાવ્યું હતું. બાદમાં ટ્રકમાં તપાસ કરતા પ્રથમ પ્લાયવુડ નજરે પડ્યું હતું. તેને હટાવીને જોતા દારૂનો જંગી જથ્થો મળ્યો હતો. દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યા તે અંગે ડ્રાઈવરને પૂછતા તેણે જણાવ્યું કે લાલસિંહ એક મોબાઈલ નંબર આપ્યો હતો, તેનો સંપર્ક કરતા તેણે ધુલિયા ખાતે પહોંચીને ફોન કરવા જણાવ્યું હતું. ત્યાં પહોંચીને સંપર્ક કરતા તેઓને ઔરંગાબાદ બાયપાસ પાસે ટ્રક આપી હતી, તેની સાથે પ્લાયવુડની બિલ અને બિલ્ટી છે. ટ્રક લઈને ગાંધીધામ જવાનું જણાવ્યું હતું, જેથી તેઓ ધુલિયાથી નીકળીને સાદરકી ઘાટ, નવાપુરા, સોનગઢ, વ્યારા, સુરત, ભરૂચ, વડોદરાથી થઈને આવ્યા હતા. રસ્તામાં તેમને વોટ્સઅપ ફોન કરીને શખ્સ લોકેશન પૂછતો હતો અને માર્ગદર્શન આપતો હતો. પોલીસે રૂપિયા 57.75 લાખનો દારૂ, ફોન, પ્લાયવુડ, ટ્રક સહિત કુલ રૂપિયા 74.12 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને દેવીલાલ ટીલારામજી પટેલ, લાલસિંહ રાજપૂત અને બે અજાણ્યા શખ્સો સામે મંજુસર પોલીસ મથકમાં ફરિયાદ નોંધી છે. આ મામલે દેવીલાલ સિવાયના તમામને વોન્ટેડ જાહેર કરે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.